મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાભર વિસ્તારમાંથી બનાસકાંઠા L.C.B.એ ચોરી કરેલ 7 બાઇક સાથે એક ચોરને ઝડપ્યો. બનાસકાંઠા LCB staff Bhabhar police station વિસ્તારમાં ચોરીના ગુના ઉકેલવાના કામે પેટ્રોલિંગમાં હોય, જે દરમિયાન એક ઇસમ બાઇક સાથે શંકાસ્પદ લાગતા અને તેની પાસેના બાઇકનો નંબર પોકેટ કોપમાં સર્ચ કરતા બાઇક શંકાસ્પદ લાગતા તે ઇસમની પૂછપરછ કરતા તેનું નામ સરનામું પૂછતા તે દિયોદર તાલુકાના લુદ્રા ગામનો રિઝવાન અબ્દુલ જાતે સુમરાએ જણાવ્યું. વધુમાં પૂછપરછ કરતા તેણે જુદા જુદા વિસ્તારમાંથી ચોરી કરેલ 7 બાઇક કુલ કિંમત રૂપિયા 2,25,000ના તેના કબજામાંથી કુલ ચોરી કરેલ 7 બાઇક કબજે કર્યા. જ્યારે અબ્દુલ રિઝવાને ઝડપી લીધો તેમજ ચોરીમાં સામેલ અરવિંદ દરગાહ માળી રહે લુણવા, તાલુકો થરાદ તથા દર્શન પ્રભુરામ જોશી રહે વાસડા, તાલુકો થરાદ વડાઓને પકડવાના બાકી હોય ત્રણેય ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.